નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બોડી રોઝી સીમમાં 90,000નો દેશી દારૂ ભરેલ કાર ઝડપાઈ. 150 લીટર દેશી દારૂ કાર સહિત રૂપિયા 2.90 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. બોડી રોઝી સીમમાંથી કારમાંથી રૂપિયા 90,000નો 150 લીટર દેશી દારૂનો જથ્થો ખેડા એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. રૂપિયા 2.90 લાખનો મુદ્દામાલ જપ્ત કરી મહેમદાબાદ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એલસીબી ખેડા પોલીસ ગઈકાલે સાંજે પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન કારમાં દેશી દારૂ ભરી બોડી રોઝીથી અમદાવાદ લઈ જવાતો હતો. પોલીસે બોડી રોજી સીમમાં વોચ ગોઠવી ગાડી આવતા ઊભી રાખાવી ઇશારો કરતા ગાડીના ચાલકે રિવર્સ હંકારી મૂકી હતી. પોલીસે તેનો પીછો કરતા ગાડીનો ચાલક ગાડી મૂકીને નાસી ગયો હતો. ગાડીમાંથી પ્લાસ્ટિકની કોથળીઓમાં ભરેલ દેશી દારૂ 150 લીટર, કિંમત રૂપિયા 90,000નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દેશી દારૂ તેમજ રૂપિયા 2 લાખની ગાડી મળી રૂપિયા 2.90 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બનાવ અંગે એલસીબી ખેડાની ફરિયાદના આધારે મહેમદાબાદ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. TV news Gujarati, Nadiad.